ઓહો હો હો, આ હું એટલો બધો નિશાંતભાઈ માલ લઈ આવ્યા છો?
અરે વાત પૂછમાં, દુનિયાનું કટલેરીનો માલ આવી ગયો. જો બતાય પેલા તો છે ને, જો આવી સરસ મજાની ઝીણી ઝીણી વીંટી આવી ગઈ. હોસ્ટેલમાં છોકરીઓ જતી હોય ને અને પહેરીને જવી ને તોય હાલે એવી. જો આમ સિમ્પલ રેગ્યુલર પહેરાવીની, સોનાની ને ચાંદીની બે હો. પછી જો આવા સરસ મજાના નખની વેરાયટી આવી ગઈ, જેની પ્રાઇસ ખાલી પચાસ રૂપિયા ને સિત્તેર રૂપિયા ને એવી રીતના છે. પછી આવા ભારેમાં કોઈને જોઈએ ને પ્રીમિયમ પ્રીમિયમ મસ્ત મસ્ત મજાના, જે આપણે કાયમી નખ ના કે પરમેનન્ટ નેલ, એવા નખ આવે બધા મસ્તીના, સો રૂપિયાનું આખું પેકેટ ને જો આવા સરસ સરસ મજાના છોકરીઓ થઈ જાય રાજીના રેડ, એવા મસ્ત મસ્ત મજાના. જુઓ આમ પીસનો લુક જોવો, એક બતાવું જુઓ. જે આઈટમ જોતી હોય ને એનો સ્ક્રીનશોટ નાખજો, નીચે નંબર આપ્યા છે ને એટલે એમાં ભાવ ને બધું તમને આપી દે. જબરજસ્ત વસ્તુ. પછી જો આવી સાડી પીનું આવી ગઈ છે, આવી સરસ સરસ મજાની જાયા બ્રાન્ડની ગોલ્ડ સાઈડ પીનું આવી ગઈ છે, ઓક્સોડાઇઝની પીનું આવી ગઈ છે. પછી હવે અત્યારે ઉનાળામાં ડેઇલી યુઝ કરવા માટેની બનાનાના બધા શેપ, નાની સાઇઝ, મોટી સાઇઝ, પ્રિન્ટેડ, પ્લેન બધી આવી ગઈ. પછી આ મિર્ચી પીન આવી ગઈ છે, આવી ગરમીમાં વાળ ખુલ્લા રાખવા હોય તો. અને જો પ્રીમિયમ કલેક્શનમાં પણ મસ્ત મજાની બનાનાની રેન્જ આવી ગઈ છે. ત્યારબાદ ડાયમંડવાળી મિર્ચી આવી ગઈ. ત્યારબાદ રિંગ રબરની વાત કરીએ ને તો રિંગ રબરની અંદર પણ જવું સરસ સરસ મજાનું ફેન્સી ફેન્સી મસ્ત મસ્ત કલેક્શન આવી ગયું છે કટલેરીની અંદર, બરોબર છે. ત્યારબાદ જો આવા સરસ સરસ મજાના રિંગ રબર, ત્યારબાદ જો આ રેગ્યુલરમાં નખાઈને એવા આવા મોતીવાળા ફેન્સી રિંગ રબર એ પણ બહુ મસ્ત મસ્ત વેરાયટી આવી છે. જો તમને બતાવું, આ બધું આખું બહારનું જ કલેક્શન છે. જો આ પીસ જુઓ, ખાલી ખાલી ત્રીસ રૂપિયામાં આવું સરસ મજાનું જોવો. અને કેવું ખાલી ટાકેલું નહીં, આવા લોકવાળું ઇમ્પોર્ટેડ ચાઇનાની પ્રોડક્ટ બધી જબરજસ્ત, બરોબર. આ ક્રિસ્ટલ રૂમાલ. પછી આ વસ્તુ છે ને બહુ યુનિક ને બહુ જોરદાર છે. ખાલી પચાસ રૂપિયાનું પીસ છે, પણ આ જે વાળામાં નાખ્યા પછી આનો જે લુક છે ને જબરજસ્ત. જો આ રીતના તમારા વાળ છે આ ત્રણ આંગળીમાં, અને આ રીતના તમારા ચોટલામાં જો આવી રીતના આવી જાય, બહુ એટલે બહુ મસ્ત લાગે ને અલગ અલગ શેપ આવે આવી રીતના. જુઓ બધા બધા શેપ જુઓ તમે, આના નાખ્યો ને એટલે એકદમ યુનિક લાગશે. ખાલી પચાસ રૂપિયાનું રબર છે આ, બરોબર. તો આની અંદર પણ આવી દસથી બાર ડિઝાઇન છે. ત્યારબાદ આપણે છોકરીઓને માથામાં નાખવા માટે જે આ રીતની ટાઈપિંગ આવે છે, એમાં પણ અલગ અલગ પ્રકારની જો બધી વેરાયટી આવી ગઈ છે. ત્યારબાદ નાની નાની ઢીંગલીઓના આવા સરસ સરસ મજાના બ્રેસલેટ આવી ગયા છે માલમાં, બરોબર છે. આ જાડાઈ આવ્યા છે, પતલા આવ્યા છે. ત્યારબાદ રિંગ રબરની અંદર પણ જો આવું મસ્ત મસ્ત કલેક્શન આવી ગયું છે બધું, જે ડેઇલી યુઝ થાય એવું મોતીવાળું. અને રેગ્યુલર જે આપણે બધા બહેનો લઈ જાય છે આપણી પાસે બોક્સ ટુ બોક્સ લઈ જાય, હમણાં હોસ્ટેલની ઘરાકી ચાલુ થશે, સ્કૂલ ને બધું ખુલશે એટલે તો એ માલ પણ આવી ગયો છે, થ્રી પીસ ફોર પીસ. પછી રેગ્યુલર નેપકિન રૂમાલની અંદર પણ જબરજસ્ત ક્વોલિટી આવી ગઈ. જો બધા સેમ્પલ તમે જો વીસ ત્રીસ ચાલીસ પચાસ બધા કોટનના જો આવા ફેન્સી ફેન્સી મસ્ત મસ્ત નેપકિન આવ્યા છે, બરોબર. જો ક્વોલિટી જો ખાલી બધોય માલ જોરદાર અત્યારે રીસ્ટોક થઈ ગયો છે. આમ જુઓ તમે ખાલી વસ્તુ જુઓ, ઢગલા બંધ હો માલ આવ્યો પાછો, થોડોક નહીં, આમ આમ કાઉન્ટર ઉપર હમાય નહીં ને એટલો માલ આવ્યો છે. આમ જુઓ જુઓ કેવા સરસ આ નેપકિન તો જુઓ ખાલી કેવા મસ્ત જોરદાર છે આમ જુઓ, બરોબર છે. ત્યારબાદ વાત કરું ને તો બહેનોને સૌથી વધારેમાં વધારે જેની જરૂર હોય ને અત્યારે સૌથી વધારેમાં વધારે જરૂર તો છે ને ક્લચર butterfly, બટરફ્લાયનો ઢગલો આવી ગયો. આમ જુઓ બતાવો, જો પેલા તો હે ને ઓલા ટી butterfly, જો આ આમાં બધી સાઈઝ આવડાથી માંડી અને આવડા મોટા સુધી, બરોબર, બધી સાઈઝ આવી ગઈ છે ટી શેપની અંદર. ત્યારબાદ જો આવા ફેન્સી ઇમ્પોર્ટેડ ચાઇનાના butterfly પણ આવી ગયા છે, જે એનું ફિનિશિંગ ને ક્વોલિટી કોઈ એટલે કાંઈ ક્યાંય ઘટે જ નહીં તમારે. ત્યારબાદ જો આ ચોગડા શેપવાળા પણ butterfly આવી ગયા છે. જો આનું ક્વોલિટી જુઓ તમે, આખી જબરજસ્ત ક્વોલિટી આવવાની, બરોબર. ત્યારબાદ જો આવા ફેન્સી ફેન્સી, ત્યારબાદ જો આ ટી પિનમાં બીજા નવા નવા પીસે આવી નવી નવી વેરાયટી મીડિયમ સાઇઝની, જો કેવી મસ્ત છે, ring rubber છે. આ બધી વસ્તુ અવેલેબલ છે. ટી પિન તમને પહેલાં બતાવી દીધી, આ બધા ring rubber આવશે. જો કેવા સરસના છે, યુનિક યુનિક. ત્યારબાદ ડાયમંડવાળા butterfly તો છે જ આપણી પાસે. પ્લસ જો આ ઇમ્પોર્ટેડ ગુચીના butterfly આવ્યા, ગુચીના પર્સ આવે, આપણે butterfly લઈ આવ્યા જોરદાર. ત્યારબાદ ડાયમંડવાળા, પછી જો આ પ્યોર ઓરિજિનલ કોરિયન butterfly, આનું ફિનિશિંગ ને ક્વોલિટી આવે જબરજસ્ત. ખાલી સો રૂપિયાનું પીસ જો છે, મસ્ત. સો રૂપિયાનું સિંગલ પીસ આવશે, કાંઈ ઘટશે નહીં પીસમાં. જો કેવા મસ્ત છે. ત્યારબાદ આ રીતના કોરિયન butterfly કે જે રેગ્યુલર માથામાં નાખવામાં, આમાં પણ ફૂલ કલર રેન્જ આવી ગઈ છે. પાછી જો આ ચોગડામાં છે ને નાની સાઈઝ આવી છે. ત્યારબાદ આ મેં તમને પહેલા બતાવ્યા હતા ટી શેપવાળા, જો આ ચોગડામાં નાની સાઈઝ, બરોબર. આ ટી શેપવાળામાં બ્લેક કલર બધા આવી ગયા છે, કલરવાળા બધા આવી ગયા છે, બરોબર. ત્યારબાદ ત્રણ દાંતી butterfly જે પૂરા થઈ ગયા હતા ગોપીમાં, એ ફરી એક વખત ઢગલા બંધ રીસ્ટોક થઈ ગયો છે. પ્રિન્ટેડનો માલ આવી ગયો છે અને આવી રીતના સરસ મજાનો પ્લેનનો માલ પણ આવી ગયો છે, કે જેની પ્રાઇસ ખાલી પચાસ રૂપિયા રહેવાની છે. ત્યારબાદ એની ને એની અંદર થ્રી બાય થ્રી દાંતી, એમાં પણ નવો માલ આવ્યો જ, જોવો બધો અલગ અલગ કલર, અને એમાં ને એમાં એએસ કંપનીનો જમ્બો સાઇઝ આવી ગઈ છે, બરોબર. ત્યારબાદ જે આપણે ચોગડા butterfly કહીએ છીએ એની એની અંદર મોટી સાઇઝ અને એકદમ યુનિક ને મસ્ત મજાના કલર આવી ગયા છે. જે રિયલ કોરિયા છે બધું, એ બધો જ સ્ટોક અવેલેબલ થઈ ગયો છે. ત્યારબાદ જો આ ટી શેપની અંદર મીડિયમ સાઇઝ, બરોબર. એટલે કોઈ બહેનોને એમ ન થાય કે મારા વાળમાં આ સાઇઝ મોટી થાય નાની થાય, બધી પ્રકારની સાઇઝ અવેલેબલ છે. જો આ મેટ ફિનિશમાં તો બટરફ્લાયની અંદર પણ ઢગલા બંધ માલ આવ્યો છે. આમ જોવો તો ખરા તમે, ડિઝાઇન જોઈ જોઈને થાકી જાઓ, કેટલો બધો માલ આમ જોઈ લ્યો છે. બધું વ્યવસ્થિત બતાવજો ભાઈ, કાંઈ ઘટવું ન જોઈએ. અને જો આ ફરવાળા કાંઈ ઘટે નહીં, ફરવાળામાં બે ડિઝાઇન આવી ગઈ. પછી જો આ જમ્બો સાઈઝમાં વધારે ડિઝાઇન, જો બધું જોતા જાઓ ખાલી, કાંઈ ઘટે નહીં એવું ડિઝાઇન છે બધી એકથી એક. આ મોટા બટરફ્લાયમાં તો એવો ખજાનો આવ્યો ને, આમ જોવો તમે, એક પછી એક બતાવતો જ જાઉં તમને સ્ટેપ બાય સ્ટેપ, એટલે ખ્યાલ આવે. જો કેવો મસ્ત મસ્ત મજાનો માલ, આમ એક નંબર, આમ મન થાય જ કરે. હાલો મારે વાળ નથી, નકર હું બે butterfly નાખી લઉં. હો આ દાંત કાઢોમાં મારા બેન, તમને જ કહું છું. હા જો વાળ હોય તો નખાય, હવે વાળ છે નહીં તો ક્યાંથી કાઢવા? તમારે તો છે, તો તમે butterfly લઈ જાઓ મારા બેન, આ નાખો એટલે એક નંબર વાળ દે તમારે મસ્તીના. આમ જુઓ કેવા સરસ સરસ મજાના છે. અમે ક્યાં ક્યાંથી છે તમારા માટે ગોતી ગોતીને જબરજસ્ત વસ્તુ લઈ આવીએ છીએ બટરફ્લાયની અંદર. અત્યારે જ Gopi Beauty Mall વિઝિટ કરો ને, કાં તો નીચે જે તમને નંબર આપ્યા છે ને, આમાંથી જે કાંઈ ગમતું હોય, જેટલા પણ પીસ ગમતા હોય ને એનો સ્ક્રીનશોટ લઈ નીચે નંબર આપ્યા છે ને એની ઉપર ખાલી નાખી દેવાનું, એટલે બાકીની બધી ડિટેલ તમને હે ને એમાં મોકલી દઉં, બરોબર છે. ખાલી તમારે કાંઈ નથી કરવાનું, એટલું જ કરવાનું છે. ને કાં દુકાન આવી જવાનું. અમારી દુકાનનું એડ્રેસ છે Mendarda, Navdurga Chowk, Gopi beauty mall, જિલ્લો Junagadh. તો અત્યારે જ આવો મસ્ત મજાનો cutlery દુનિયાનો માલ આવી ગયો છે, બટરફ્લાયનો પુષ્કળ માલ આવી ગયો છે. તો અત્યારે જ પધારો, બાકી મળતા રહેશું નવી નવી પ્રોડક્ટ સાથે હંમેશા નવા દિવસે અને નવા વિડીયોમાં.